100 રૂપિયા મોહનભાઈ અમરસિંહભાઈ, 200 રૂપિયા મારો બાપલો. રામ ભરોસે આપે છે માતાજી કાયમને માટે લીલા લહેર કરાવે મારો બાપલો.
હા
હાલો એ મારા બાપલો, જે કોઈ ભાઈઓ તથા બહેનો તથા વડીલો જે કોઈ પ્રસાદીમાં મારા બાપલો બાકી હોય તો એમને ખાસ નમ્ર વિનંતી છે કે માતાજીનો પ્રસાદ ચાલુ થઈ ગયો છે, તો બધાને પ્રસાદ જવા નમ્ર વિનંતી છે મારા બાપલો. જે કોઈ
એ ધાંધલપુરના મહેમાન મારો બાપલો એ 201 રૂપિયા આપી માતાજી શક્તિનો માંડવો હતો, માતાજી શક્તિ કાયમને માટે લીલા લહેર કરાવે મારો બાપલો. ભાઈ ભાઈ અમારે નરસિંહભાઈ હેમાભાઈ હાંડા મારો બાપલો એ 201 રૂપિયા આપી માતાજીનો માંડવો હતો, માતાજી કાયમને માટે લીલા લહેર કરાવે.
201 રૂપિયા મારા બાપલો નાના પળિયાદનું ભુવા મંડળ તરફથી આપે છે, માતાજી લેખે જાજુ આપે.
જહો.
આ બેઠું મંડળ રાજા વડલા વાળું છે, કુંડળા વાળું? આ એક બીજું મંડળ, આ કુંડળા વાળું છે ને
હા હા, કાંઈ વાંધો નહીં.
ભાઈ, થોડુંક પાણી પાવ.
જહો, આયા સ્ટેજ ઉપર મારો બાપલિયો થોડીક ચા પાણી પાજો. હા હા, અને આ ભુવા ઊભા થાય ને એટલે તરત રાજા વડલા વાળા ભુવા મંડળ વી આવજો મારો બાપલિયો.
અને જો કે મારા બાપલો હવે આ છેલ્લું મંડળ છે, પછી જો કે માતાજીનો પ્રસાદ ચાલુ થઈ ગયો છે, તો બધાને પ્રસાદી લેવા જવા નમ્ર વિનંતી મારા બાપલો.
હાલો હાલો, પેલા મેલડીમાં લઈ લેવી ભાઈ, પછી રામાપીર પૂરા પૂરા બી પછી છેલ્લે. એ ધમ ધમિયા લેને બાળા ધૂપને ધ્યાન, હન ઓલો પાલો કબાંડીને તને પૂજવા, પણ કરવા કરવા એ મારી આયુનો તને આગેવાન. એ મારી આયુ રે પેલા વીર ખેતલા તને બોલાવીએ બોલાવીએ.
એ પૂજીયો નાગ મારા વીરા ભાગો જાય અને એની વાહે પડ્યો બોલો ડોસલ નામનો ગારડી. એ પણ બોલો કલાયલ કલાયલ આવે નહીં જો ને કોઈના કંડીએ. એ તને માર છે અમારા વીરા ને કોઈ મોરલી કેરા મલાર મલાર. અને ઈ મારી આયુનો આગેવાન વીર ખેતલો આજ લીલાગર માંડવાની માઇલ પર લડતો લડતો આવતો, પણ કેવો આવે? એ લડતો લડતો આવે આવે, એ બાલો લડતો લડતો આવે, એ મારો ખેતલ વાળો રાજા, એ મારો મેવાડ ગઢનો એ રાજા.
એ લડતો લડતો રે આવે, એ વીરો લડતો લડતો આવે, એ મારો જેતલ બાળો રાજા, એ મારો જેતલ બાળો રાજા.
એ મેલડી દેવનો યા નવન, એ મારી મેલડી દેવનો આગેવાન, એ બાલો લડતો લડતો આવે, એ વીરો લડતો લડતો આવે.
એ મેલડી દેવનો આગેવાન, એ વીરા મેલડી દેવનો આગેવાન, એ મારો જેતલ બાળો રાજા, એ મારો વીરવા સંગી રાજા. એ એ રે રે મારી ચોકમાં મેલાવું મારી મેલડી તાવડો, પણ મારી તાતા તાતા સીસાવું એ મારી મેલડી એમાં તેલ, પણ મારી બની જાને બની જાને મારી હવા વેતની એ માતાજી ટપોરેલ નાગણી. એ તેથી તાવડે રે નાવણ કરે માં મેલડી મેલડી.
એ ખબરે કંડિયા લીધા માં મેલડી, ખબરે કંડિયા લીધા માં મેલડી.
એ ખંભે તે કરંડિયા લીધા માં મેલડી, ખંભે તે કરંડિયા લીધા માં મેલડી.
એ કામરૂ દેશ આલ્યા માં મેલડી, કામરૂ દેશમાં આલ્યા માં મેલડી.
જય જય મેલડી, જય જય મેલડી.
જય મેલડી, જય મેલડી.
એ એક તારી સોવટનો મેલડી માનો ચંદ્રવો, એ એક તારી સોવટનો મેલડી માનો ચંદ્રવો, એ એમાં બેઠા મેલડી માતરે ચંદ્રવો આની રે સોવટનો.
હા મેલડી, હા,
એ હરજી હાલો ને દેવળે અન ઓલા પૂજવા રામો પીર, પણ કોઠિયાના કોઠિયાના બાપા કોઠ મટાડશે.
જય હો,
એ ઓલા હાજારે કરે મારો પોકરણ ગઢનો પીર શરીર શરીર.
એ રામા કહું કે તોને રામદે રામદે, અને ઓલા હીરા ઈ કહું કે ઈલાલ, પણ જે નર ને મારા રામો પીર બાપા ભેટિયા,
જય હો.
એ ઈ નર રે થઈ ગયા જો ને કોઈ ન્યાલ ન્યાલ.
આ રામા તમારા જે દી દેવળે અને ઓલા ધબકે લોબાન ને બાપા ધૂપ રે, ધૂપ રે. પણ નર ને નારી રામા તમને જે દી નમન કરે, હરે રે ઓલા નમે નમે મોટા ઈ મોટા બાબા ભૂ.
એ જગતની માઇલ પા એમ કે આમ જો જાગતું દેરું હોય તો એક મારો હિન્દવો પીર છે બાપો. એ આ હળહળ કળિયુગની માઇલ પા જાગતા દેરા હોય તો એક મારો રામો પીર, અને એક મારા ઉગતા પોરની હોય તો મારી ભગવા ભેખની મેલડી છે બાપો. એ જગતની માઇલ પા એમ કોઈ દુઃખ પડે ધોઈલી વેળા પડે વિપદના વાદળ ઘેરાય બાપ. એ એટલું તો નહીં, પણ કદાચ મધરી રાતનો સમય થયો હોય ને કદાચ જો આમ જો આજ મારા rama mandalની આમ જો નાના નાના પોહુડાની આંખની માલપાતી હોશ ચાલુ આ હુડું આવે બાપ.
જય હો,
એ હોશ ચાલુ આ હુડું આવે ને આમ જો નાભીની માલપાતી નબળો હાથ થાય, ઓહો આ ક્યાં ગયું મારું કૂટડાનું ધર્મ, મારો હિંદવો પીર ક્યાં ગયો બાપ? હે અને આમ જો તેથી કૂંટડાના પેટલીએથી આમ જો એમ કહેવાય એટલું કે ખમા મારા દીકરા તને જાજી ખમા બાપ, મારા દીકરા તને જાજી ખમા બાપ. એ આજ કદાચ આયા તો નહીં, પણ કદાચ વિદેહની વાટે નાળિયેર લીધું હોય કદાચ આજ મારા રામ મારા નામ માથે કદાચ આજ મારું મંડળ હાલી નીકળે ને, હે કોઈ વાંઝા વિજાગરા કોઈ આંગળી લાંબી કરે, હે આંગળી લાંબી કર્યાના હિસાબ તો હું હિન્દુઓ પીર લાવું, પણ કદાચ જો આજ આંગળી સીધે અને કદાચ જો આંખુના નેત્રા ખેંચી નો નાખું ને, એ તો મને કૂંટડાનું આમ જો ધર્મ મને રામા પીરને કોઈ માને નહીં બાપો, રામા પીરને કોઈ માને નહીં બાપો, રામા પીરને કોઈ.
જય હો, જય જય રામાપીર, જય જય રામાપીર, જય બાર બીજના ધણી, જય બાર બીજના ધણી.
એ લીલા પીળા તારા ને જા ફરકે, લીલા ને પીળા તારા ને જા ફરકે,
એ લીલા રે પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે.
એ લીલા ને જે પાટે પધારો મારા રણો જાના ધણી રામ દે.
એ લીલાને જે પાટે પધારો મારા રણુ જાના ધણી રામ દે.
જય રામદેવ, જય રામદેવ, જય રામદેવ.
એ દુખિયા આવે તમારા ચરણે, દુખિયા આવે તમારા ચરણે.
એ દુખી આરે આવે બાપા, દુખી આરે આવે.
એ બાર બીજના પાઠ પુરાણા ધણી, બાર બીજના પાઠ પુરાણા.
જય જય રામદેવ, જય જય રામદેવ,
એ પાઠ દર્શન દીધા રે મારા રણુ જાના રામદેવ. એ જ્યોતિમાં દર્શન દીધા રે મારા રણુ જાના
ધણી રામદેવ, ધણી રામદેવ, ધણી રામદેવ.
એ પીર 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 મારા પીરો મહિલા પીર, એ રણુજામાં પ્રગટ્યા રામદેવ પીર. એ પીર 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 મારા પીરો મહિલા પીર, રણુજામાં પ્રગટ્યા રામદેવ પીર.
એ બનીને બનીને 5 વર્ષના બાળ મારે જાવું અજમલને દરબાર. માતા મીનળ દે કહેવાય છે. બનીને 5 વર્ષના બાળ મારે જાવું અજમલને દરબાર.
જય જય પીર, જય જય પીર, જય જય પીર.
એ બાબા કેવું જે હોય તે કહી દે ને, ઓહો કહી દે ને, આહા કહી દે ને, બાબા મારો, એ બાબા મારો, એ બાબા મારો, એ બાબા મારો દડુલો મને દઈ દે ને.
આમોદ આમોદ
એ ગાયોના ગોવાળ મારી વાટું જુએ છે,
ગોવાળ મારી વાટો જોવે છે.
એ ગેડી દડાની મારી રમતું રોકે છે. એ માટે કેવું જે હોય તે કહી દે ને, આહા.